The cardiac care centre બે હજાર ઓગણીસમાં નવું રજીસ્ટર થયેલ ટ્રસ્ટ છે અને તે પબ્લિક ટ્રસ્ટ નથી. આ ટ્રસ્ટ સેટલર ટ્રસ્ટ છે, જે ટ્રસ્ટને the Cambay Medical Relief Society campus સાથે કોઈ લેવાદેવા નથી. તેઓના ટ્રસ્ટની ઓફિસ ગિરિરાજ પાર્ક, બેઠક રોડ ખાતે આવેલ છે. તારીખ ત્રેવીસ છ બે હજાર ત્રેવીસના પત્રમાં તારીખ એક સાત બે હજાર ઓગણીસથી પાંચ ચાર બે હજાર ત્રેવીસ એટલે કે ચાર વર્ષ દરમિયાન the Cambay Medical Relief Society M M Parikh Cardiac સેન્ટરમાં આવનારા દાતાઓનું donation the cardiac care centre, જે બે હજાર ઓગણીસથી નોંધાયેલ હતું અને એમ એમ પરીખ કાર્ડિયાક કેર સેન્ટરનું ડોનેશન પોતાને ત્યાં લઈ ગયા અને પોતાના પ્રાઇવેટ ટ્રસ્ટના નામની રસીદો આપી ભળતા નામનો દુરુપયોગ દાતાઓ સાથે કર્યા હોવાના આક્ષેપો the Cambay medical relief સોસાયટીના સંચાલકો દ્વારા કરવામાં આવ્યા હતા.
The Cambay Medical Relief Society આ કેમ્પસ જે ચાલી રહ્યું છે મેડિકલ, એનો હું સેક્રેટરી છું અને મારી સાથે મારા વાઇસ ચેરમેન શ્રી પ્રકાશભાઈ અને ટ્રસ્ટી શ્રી ડીકેભાઈ.
યોગેશભાઈ, આજે પ્રેસ કોન્ફરન્સ કરી, શું આયોજન, કેમ કરવી પડી?
પ્રેસ કોન્ફરન્સ એટલા માટે કરવી પડી કે the Cambay Medical Relief Society Cardiac Care Centre બે હજાર ત્રણથી એઝ ઓન ટુડે ચાલી રહ્યું છે. એમાં અમેરિકાના સહયોગથી, ડોનેશનથી, દાતાઓના વિવિધ આશીર્વાદથી અત્યાર સુધીમાં અમને દસ કરોડ ઓગણસાઠ લાખ રૂપિયા સમથિંગ એમાઉન્ટ મળી છે. અને બે હજાર છથી બે હજાર સત્તર સુધી, બે હજાર સત્તરથી આ આપની સાથે વાત કરું છું, એકવીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં કોઈ પણ એફસીઆરએ એકાઉન્ટમાં ડોનેશન આવેલ નથી. આ સંસ્થાની અંદર અમેરિકાના જે સાથે અમારા ચર્ચા મંત્રણાઓ હતી, એ લોકોએ વિવિધ વ્યક્તિઓને અહીંયા વહીવટમાં મૂકતા હતા. એ પૈકી અત્યારે ત્રણ વ્યક્તિઓ અમારી પાસે છે. એક છે મિલિંદભાઈ શાસ્ત્રી, જે સંયોજક, એમની કોઈ જવાબદારી કે કોઈ વસ્તુ કે કશું એમાં આવતું નથી, ફક્ત અમારા ઉપર મોનિટરિંગ કરે છે. જિજ્ઞેશભાઈ પટેલ અને મુકેશભાઈ કાછિયા પટેલ, આ લોકો એપોઇન્ટેડ બાય અમેરિકા અને અહીંયાનું જોઈન્ટ ચાલે છે. એમાં બે હજાર ત્રેવીસ ખૂબ પરિસ્થિતિ કાર્ડિયાકની સારી નથી, એવા સમયે આજ અમેરિકાના પ્રતિનિધિઓ દ્વારા અત્રેની સંસ્થામાં ચર્ચા મંત્રણા રજૂઆત કરી અને જોઈન્ટલી વહીવટ ચલાવવા માટેની દરખાસ્ત આપી, ચર્ચા કરી, ચાલ્યું. અને એમાં એક સાત ત્રેવીસથી એકત્રીસ ત્રણ ચોવીસ સુધીમાં સંસ્થાને આર્થિક રીતે વહીવટી બાબતોના એવા નિર્ણયો લીધા કે જેમાં બચત થાય અને પૈસા વધુ વેડફાય નહીં, ખર્ચ ઓછો થાય એ અભિગમથી અને લોકોને વધુમાં વધુ સુવિધાઓનો લાભ આપણે આપી શકીએ એ સંદર્ભમાં બાકી દેવું બે કરોડ રૂપિયા કરતાં ઉપરાંત એકત્રીસ ત્રણ ચોવીસે ચૂકવી દેવામાં આવ્યું. એકત્રીસ ત્રણ ચોવીસના દિવસે medical relief society cardiac care centre તરફથી કોઈ વસ્તુ ચૂકવવાની બાકી નથી.
હવે છે ને, તમે એક મુદ્દો લેજો કે મેડિકલ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.